Mahipatbhai is my lord. એ મારા એક ભગવાન બરાબર છે.
I miss you, Bapu.
So hi friends, અને તમને બધાને ગુડ ઇવનિંગ. અને હું છું આયુષી વંદે માતરમ. અને આજે આપણે થોડુંક હટકે ટોપિકથી વાત કરીએ તો બાપુ ગયા છે યુકે અને એન્જોય કરી રહ્યા છે. તમે એના વિડીયોઝ પણ જોઈ શકતા હશો. પણ હું અત્યારે આજે આમને, એટલે આપણા બા દાદાને પૂછવા આવી ગઈ છું કે એમને બાપુ વગર કેવું લાગે છે, કેમ કે આપણા સંકુલના બાળકો તો બાપુને ખૂબ જ મિસ કરે છે. અને નાનામાં નાની વાત હોય કે મોટામાં મોટી વાત, બાપુને બહુ યાદ કરવામાં આવે છે, કારણ કે બધા જ પળમાં બાપુ અમારી સાથે હોય છે અને ઓલવેઝ અમને હેલ્પફુલ હોય છે. અને બા દાદા લોકોને પણ એમના લીધે જ એક દીકરો મળ્યો છે અને અમને પણ એમના લીધે જ એક પિતા મળ્યા છે. ચાલો આપણે કોઈક બા લોકોને પૂછીએ કે તમને બધાને બાપુ વગર કેવું લાગે. તો તમારું નામ શું છે?
મારું નામ તુલસી.
તો તુલસીબા છે અને બાપુ નથી, તો તમે બાપુને શું કહેવા માંગશો? એમ તો વહેલા આવી જશે બાપુ પણ.
હા, બાપુ નથી તોય અમને એવું લાગે છે કે બાપુ અમારી સાથે જ છે.
તો તમારું નામ શું છે?
સુભાવીભાઈ.
તો તમે શું કહેવા માંગશો બાપુને?
બસ બાપુને શું કહેવા માગું છું કે બસ બે બે શબ્દ હું અંગ્રેજીમાં જ બોલી જાઉં છું. Mahipatbhai is my lord. એ મારા એક ભગવાન બરાબર છે અને એમણે જે વૃત્તિ, પ્રવૃત્તિ અને જે આ વિકાસ કર્યો છે અને એની પછાડી ઘણું બધું રહસ્ય છે, સેવાભાવી છે, આ મહાપુરુષમાં બી ગણાય.
તો આપણા બધા બા દાદાને પણ એમ બહુ મજા આવે છે અહીં, પણ બાપુ વગર તો એમ થોડીક મજા ના આવે. પણ આપણા દીકરાઓને પણ થોડુંક પૂછી લેશું, કારણ કે બાપુએ એક બહુ મસ્ત કામ કર્યું છે કે બધા દીકરાઓને આપણા બા દાદા જોડે રાખ્યા છે ને એ લોકો પણ મારી પાછળ તમે દ્રશ્યો જોઈ શકતા છો, જમે છે. પણ થોડાક દીકરાઓને પૂછી લઈએ. શું નામ છે તારું?
મારું રાજેશ, વંદે માતરમ.
અને તું ક્યાંનો છે?
મેં બાલાસિનોરનો.
તો અત્યારે બાપુ નથી તો તને કેવું લાગે છે?
બાપુ ફાવતું નહીં.
ફાવતું નહીં એમ? તો શું કહેવા માંગીશ બાપુને?
બાપુને એવું કહેવા માંગે છે તો ક્યારે બાપુ આવશે?
આવી જશે એ તો. અને આપણા બીજા દીકરાઓ પણ જમે છે. તારું નામ શું છે?
જયદીપ.
જયદીપ. અને તું 11 સાયન્સમાં છે એ તો મને ખબર છે, પણ તું અત્યારે જમવા લઈને જાય છે, પણ બાપુ નથી તો તને કેવું લાગે છે?
બાપુની યાદ આવે છે.
યાદ આવે છે. તો બાપુને શું કહેવા માંગીશ? બાપુ આ વિડીયો અત્યારે જોતા છે અને તું શું કહેવા માંગીશ?
I miss you, Bapu.
શું નામ છે તારું?
Suraj, Vande Mataram.
તું પણ અત્યારે જમવા લઈને જાય છે, તું બાપુને શું કહેવા માંગીશ?
બાપુ એક નંબર કામ કરે છે.
પણ બાપુ અત્યારે બહાર છે તો નથી, તો બાપુને શું મેસેજ પહોંચાડવા માંગીશ?
બાપુના પુતળા માંગે આવી આવી સેવા કરતા રહો.
તો આટલું સરસ ભોજન આપનાર આજના દાતાશ્રીને પણ ખૂબ ધન્યવાદ. અને આવી જ રીતે આપણે નવા નવા વિડીયો સાથે મળતા રહીશું. અને બધા બા દાદા અને આપણા દીકરાઓનો અનુભવ તો આપણે જોઈ જ લીધા. તો ફરીથી મળતા રહીશું આવા અવનવા વિડીયો સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.